નમસ્કાર દર્શક મિત્રો, હું શ્વેતા, આપનું સ્વાગત છે અમારી ચેનલ રસોડુમાં. આજે અમે તમને લઈને આવી ગયા છે મોનિકાજીના ઘરે જામનગરમાં. મોનિકાજી, આજે અમારા દર્શક મિત્રોને તમે શું શીખવવાના છો?
આજે હું બનાવવાની છું ઇન્સ્ટન્ટ ખાટું મીઠું ચવાણાનું શાક.
ચવાણું એટલે આપણે જે ઓલું એમનો એનું સબ્જી બનાવવાનું છે.
રેડી બાલાજીનું જે મળે છે ક્યારેક. યસ,
ઓહો, એકદમ જ યુનિક છે સાંભળવામાં. ચાલો રેસિપી જોઈ લઈએ.
ઓકે. આપણે ચવાણાના શાક માટે થઈને લેશું સામગ્રી. તો તેમાં જોશે પહેલાં તો સૌથી પહેલાં તેલ, હિંગ, હવેજ, મીઠું, ડુંગળી, આદુ મરચાંની પેસ્ટ, ગાર્નિશિંગ માટે ધાણાભાજી, ટમેટાની પ્યુરી અને ચવાણું. ચાલો તો આપણે એક પેન લઈશું, તેમાં એક સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. હવે તેમાં ઉમેરીશું એક ચૂટકી જેટલી હિંગ. પછી એમાં ઉમેરીશું ડુંગળી. આ સેજ બ્રાઉન થઈ જાય ત્યારે આપણે એમાં આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું. સેજ બ્રાઉન થશે એટલે આપણે તેમાં ઉમેરીશું આદુ મરચાંની પેસ્ટ. એ ટેસ્ટ મુજબ લેવાની છે. હવે સેજ બ્રાઉન થશે ત્યાં સુધી પકાવશું. હવે તેમાં આપણે ઉમેરશું સ્વાદ અનુસાર નમક. આમ તો ચવાણામાં નમક હોય જ છે, તો એ ઉમેરતા ત્યારે ધ્યાન રાખવું કે નમક ઓવર ન થઈ જાય. હવે આનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે આમાં ઉમેરશું ટમેટાની પ્યુરી. ડુંગળી અને ટમેટાની પ્યુરી મિક્સ થઈ જાય એ માટે બે મિનિટ પકાવશું. હવે સેજ પ્યુરી થઈ ગઈ છે. હવે એમાં આપણે સ્વાદ અનુસાર હવે જ ઉમેરીશું. આ ટેસ્ટ મુજબ લેવાનું છે. કોઈ તીખું ખાતા હોય, કોઈ થોડું મોરું ખાતા હોય, તો એ મુજબ આપણે ઉમેરશું.
આ હવે જ એટલે મેં મરચું ને ઈ?
હા હા, મરચું જ.
હમ એટલે તમારા જામનગરમાં મરચાને હવે જ કહેવાતું હશે.
હા હા હા.
અચ્છા,
હવે જો આપણે જોઈએ છીએ કે આ બબલ્સ થવા માંડ્યા છે. હવે આપણે આમાં ઉમેરશું ચવાણું.
જે આપણે એક બાઉલના લીધેલ છે. હવે તેને બરાબર મિક્સ કરી લો અને બે મિનિટ માટે પકવવા દો. ઓકે, આમાં સેજ જરૂર પૂરતું આપણે પાણી ઉમેરીશું. તમે જોઈ શકો છો બે ત્રણ ચમચી જેટલું જ છે, જેથી કરીને એની ગ્રેવી મિક્સ થઈ જાય. તો આ આપણું રેડી છે. જ્યારે બી આપણને કોઈ બહારગામથી આવ્યા છીએ અને ફટાફટ કરવું છે તો આ ઇન્સ્ટન્ટ ફટાફટ થઈ જાય છે અને બ્રેડ સાથે સર્વ કરી શકાય છે. તો આ છે આપણું ઇન્સ્ટન્ટ ખટ્ટું મીઠું ચવાણાનું શાક.
મોનિકાજી, ફરી એકવાર અમારા દર્શક મિત્રોને ઇન્સ્ટન્ટ, ક્વિક અને ઇઝી રેસિપી શીખવાડવા માટે સર્ટિફિકેટ અને gift.
Thank you.
Welcome ma'am. આવી અવનવી રેસિપી જો તમને પણ આવડે છે તો અમને કોલ કરો, અમે પણ તમારા ઘરે આવીશું. અમારો કોન્ટેક્ટ નંબર અમે નીચે જણાવેલો છે. ધન્યવાદ.